દરેક લોકોના ઘરમાં સુશોભિત મંદિર હોય છે, જેમાં ઘણી મૂર્તિઓ રાખવામાં આવે છે અને દરરોજ પૂજા થાય છે. પરંતુ અહીં અમે તમને જણાવીશું કે ઘરના મંદિરમાં વાસ્તુ મુજબ કેટલી મૂર્તિઓ રાખવી જોઈએ. તો ઘરના મંદિરમાં 2, 4 અથવા તો 6ની સંખ્યામાં મૂર્તિ રાખવી. આ સાથે જ મંદિરમાં દરરોજ પૂજાપાઠ કરવાથી ઘરમાં સકારાત્મકતા આવે છે. એટલા માટે વાસ્તુ અનુસાર ઘરના મંદિરમાં મૂર્તિઓની સંખ્યા સાચી હોવી જોઈએ. આ ઉપરાંત મહત્વની વાત એ જણાવી દઈએ કે ઘરનું મંદિર અથવા તો પૂજા રૂમ ઈશાન ખૂણામાં યા તો પૂર્વ દિશામાં હોવું જોઈએ. જો તમે ઘરમાં હનુમાનજીની મૂર્તિ રાખો છો તો એકથી વધારે મૂર્તિ ન રાખવી. આ સિવાય લડ્ડુ ગોપાલની મૂર્તિ ઘરમાં રાખવી શુભ મનાય છે. આ મૂર્તિ એકથી વધારે રાખી શકો છો. ભગવાન શિવની કૃપા માટે ઘરમાં એક શિવજીની પ્રતિમા રાખી શકો છો. સર્વપ્રથમ પૂજનીય દેવતા ગણેશજીની મૂર્તિ ઘરમાં હોવી જોઈએ. આ મૂર્તિની તમે સમસંખ્યા એટલે કે 2 મૂર્તિ રાખી શકો છો. સૌથી છેલ્લે તમને જણાવી દઈએ કે ઘરના મંદિરમાં મા દુર્ગા અથવા તો તેમના સ્વરૂપોની 3 મૂર્તિ રાખી ન શકાય, જો કે 2 મૂર્તિઓ રાખી શકાય. છતાં પણ આ ઉપાય અજમાવતા પહેલાં વાસ્તુ સંબંધિત એક્સપર્ટની સલાહ લેવી આવશ્યક છે.